જય મા ખોડિયાર. જય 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 હનુમાન ગોસાઈ કૃપા કરો. કુકીબેન ઠંગરાઈ છે હો અત્યારમાં. અલ્યો, ખાઈ લ્યો. જય હુરજ નારાયણ. ગાઈસ, કબૂતર ખોયલા અને એ ભેગું ઓલું એક નવું કબૂતર ત્યાં જઈને બેસી ગયું છે, એટલે આ બેને બેહાડ્યા છે અહીંયા. હવે જોઈએ આવે કે નહીં. ઉડવાની તૈયારી તો કરે છે. આવ્યું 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 આવ્યું. આની ભેગું વાંધો નહીં આવે. એ આવો.
એ આવો બાબુ કાકી. હેલો ગાઈસ, દુકાને નથી ગયા?
દુકાને દુકાને બસ જો જાવું જ છે ગાઈસ ને. 9 વાગી ગયા છે ને હાલો, દુકાન જવાનો ટાઈમ થઈ ગયો છે, હવે નીકળીએ. હા, શું બોલ દઉં?
બાબુ આવી ગયા, કાકી આવી ગયા.
એવું એમ? એ તો બતાવી દીધું મેં પેલા જ. હે ને, આમ આવતું હોય ને કોમેન્ટ એની. હા, ચલો હવે નીકળીએ. હા, હું હાલે દુકાન પાસે? વાગી ગયા છે 9:45 અને મારી ભાણી આવે છે, તો હવે ટ્રેનમાં તેડવા જાઉં છું. ચલો ફટાફટ.
હા.
એટલે બાકાજી બોલી ગઈ હતી.
હા.
હે, બરાબર.
હા.
હા મહેન્દ્રભાઈ, ક્યાં?
આયા રાખો, ઊભા આયા રાખો. આયા એ.
આપણે આમ જાવું રેલવે સ્ટેશને, આમ રખડવા.
કા?
अबे साले।
અરે રખડવા નથી આવવું, રાખો ઊભી.
ये फंस गया सीएम।
કા
પણ રાખો ઊભી, માં જાવ ભણવા.
ભણવું નથી હવે, ભણીને કોના ઘર મોટા છે?
તે જાવું એ.
એવું હે?
હા, હાલો ઊભી.
અરે અરે, બહુ કહી દીધે. વયો જ હાલ, હાલો જ આવે.
હા, જાવું પણ આવા.
આયા છે જાગના તો મૂકી ગયો. પહોંચી ગયો રેલવે સ્ટેશને અને ટ્રેન પણ આવી ગઈ છે. એવું છે એમ ને? અમારી ઢીંગલી આવી ગઈ છે અને જીજાજી ને બેન પણ આવી ગયા છે. ચલો હવે નીકળીએ ફટાફટ. એ કોણ આવ્યો? ઉઠી ગયા તમે? એ ઢીંગલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ કરો.
ગુડ મોર્નિંગ કહી દે.
એ આવે.
હાલો, માલતા થઈ જાઓ ને, તમે જાતા તો થાવ.
ટાટા.
બધાને જય શ્રી કૃષ્ણ કરો. કેમ છે બાપુ, મજામાં?
એ બદડી.
જય શ્રી કૃષ્ણ. અરે જાવું તો બધાને ઘરે 2 દીમાં
એ એ નાની પાસે, એ નાની પાસે, મમ્મી મમ્મી દોડીને આવી નાની પાસે. મજા આવી ગઈ એને તો, એને તો મજા આવી ગઈ નહીં.
દોડવાની મજા આવે ને?
ચાલુ છે. મારો કાનો આવ્યો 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 એ આવ્યો. હા, મારી ભટુડી ઓળખશો કે નહીં? હે આવી ગયા છે મસ્ત ગરમા ગરમ ગાંઠિયા અને શાક દહીં. ચલો આવી જાઓ બધા ખાવા, ભાયાવદાના સ્પેશિયલ ગાંઠિયા બનાવ્યું. બાકી તમે મંદિર જોરદાર. લાઈટ બાકી છે નહીં હજી? ગાઈસ, પહોંચી ગયા છીએ સાઇટ ઉપર અને કામ હવે આપણું લાઇટનું કરવાનું છે. બીજું બધું તો ઘણું બધું પતી ગયું છે. મંદિરની કોતરણી જોરદાર હો બધું. લાઇટ લાગી ગઈ છે અહીંયા સાઈડમાં, પછી અહીંયા બેડ નીચે મારવાની હતી, ત્યાં બારીમાં મારવાની હતી અને અહીંયા કબાટમાં મારવાની હતી. તો ચલો હવે ફટાફટ ભાગીએ જમવા. ગયા છે 3 અને જમીને થઈ ગયા છે ફ્રી. ફુવા જતો તો ત્યાં ખબર પડી કે ત્રીજે માળે ટાંકામાં પાણી થઈ ગયું છે ખલાસ. તો હવે મોટર મૂકી છે અને બેઠો છું પાણી ભરવા. નીંદર કરવી હતી પણ હવે નીંદર નહીં થાય. હવે રીવા પણ અત્યારે સૂતી છે, ઉઠશે થોડી વારમાં. ઉઠી ગયા રીવાબેન. આવ્યો મારો દીકરો, આવ્યો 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 આવ્યો. મારો ભટુડિયો છે, વાહ, મારો ભટુડિયો છે. રીવાને તુલસીનું એક પાંદડું કાઢીને ખવડાવ્યું તો પોતે હવે કાઢીને મીંડી ખાવા. આ કર, આ કર, કેમ ગયું? ઊભી રે બેટા, ઊભી રે, કાપી દો, ઊભી રે. ગાઈસીસ, વાગી ગયા છે 4:30 અને નીકળી ગયો છું. નાનીને પેલા હોસ્પિટલ મૂકી આવ્યો અને દવા લેવી દીધો અને જીજુ પણ આયલા ગયા. બેને લઈ દુકાને મૂકી આવી અને પછી ભાગું પાછો કામે. દવાખાને વજન કરવા આવ્યો છું અને 60 500 છે. મોબાઈલનો વજન વધી ગયો ઓ ડોહીમાં.
લાકડી પકડો.
વાહ,
લાકડી.
લાવો લાકડી.
હે?
74.
ઊભા થઈ.
કેટલો થયો? 65, 60 છે, વાંધો નથી. 66 હતો, એમાંથી 60 કરી લીધો. હોસ્પિટલમાં બેઠા હતા અને ઉપરથી પાઇપ પડ્યો છે, લબડી ગયો પાઇપ. નાની, ઘેટું લઈ લેવું છે? ઘેટું લઈ લેવું છે? આપણે રીવા રમાયડા રાખશે. જાય રહ્યું નાનું. હે ને, બધા તમારા છે?
બધા બે ધણીના હે ભાઈ.
અચ્છા, ઠેક. નાનીની દવા લેવાઈ ગઈ છે, હવે બાને લઈને જાઉં દુકાને. હવે હું નીકળું બા, જાઓ, જય માતાજી. હર્ષદ કુમારને લઈ અને હવે નીકળું ફટાફટ કામે. કેમ છે રૂમ બાકી?
આનો ખર્ચો દુનિયાનો થતો છે.
હે?
આનો ખર્ચો દુનિયાનો થતો છે.
અરે, ખર્ચો થાય એક નંબર, એમાં કાંઈ ન ઘટે. હવે બોર્ડ એક અહીંયા મારવાનો છે અને એક મંદિરમાં મારવાનો છે. સો ગાઈસ, ફાઇનલી લાઇટ થઈ ગઈ છે ચાલુ. ત્યાં કઈ રીતે, એક અહીંયા બેડની નીચે કઈ રીતે અને ત્યાં બારીમાં કઈ રીતે. મંદિરમાં પણ લાઇટ ફિટ થઈ ગઈ છે અને બોર્ડ ફિટ થઈ ગયો છે. બતાવું તમને. જય મા મોગલ. એ મંદિરનું કામ બાકી છે થોડું. જય મા મોગલ. 6:30 વાગી ગયા છે અને કામ થઈ ગયું છે કમ્પ્લીટ. અહીંયા એક સામે બોર્ડ બાકી હતો, અહીંયા પણ લાગી ગયો છે. એટલે અને ત્યાં બધાનો કંટ્રોલ ત્યાંથી થાય. નીચે બેડની નીચે પણ લાઇટ લાગી ગઈ છે. અને હવે ચલો ફટાફટ ભાગીએ ઘરે. પપ્પુભાઈને ત્યાં નાસ્તો કરવા આવી ગયા છે, ઘરે નાસ્તો લઈ જવાનો હે. શું બનાવશો આપણા આટું? લઈ જવું હે ઢોસા. ચાઇનીઝ ભેળનું કીધું અને મંચુરિયન પપ્પુભાઈ આપી દીધા છે. હવે ભેળ બનાવે છે. છોટું લાઈક કરે, ફોલો કરે. આવી ગયા છીએ દુકાને અને હવે બાને લઈ ઘરે મૂકતો આવું. પછી હજી બીજી બે સાઈડ ઉપર કામ છે, તો ચલો ફટાફટ પતાવીએ. હાલો, એ ભટુડી ક્યાં ગઈ?
હા, હાલો.
અલે તેડી લે રીવાને, ભદુડીને. અમારા બાબુ જો કેટલા વર્ષ પછી આ ચૂલે રોટલા કરે છે. બાકી તો ગેસે કરતા હોય બધા, નહીં બાબુ? આ ચૂલાની મજા જ કંઈક અલગ છે. વાહ, સરસ સરસ. કાકી, દીવભાન બેન થાય ને? વાહ, વેદાંશી બા કેવી દાંત કાઢે છે ને? દીવ જેવી લાગે, દીવ જેવી. હે, કોના જેવી લાગે? મમ્મી જેવી લાગે કે પપ્પા જેવી લાગે? એ વેદાંશી, એન પપ્પા સામે જોવે છે. એ દાઢી પકડી લીધી, દાઢી પકડી લીધી. એ ના ના ના. જય બાલવીમાં. સો ગાઈસ, જમીને થઈ ગયા છીએ ફ્રી અને હવે હજી એલોજન મારવા જવાની છે સમાજે, તો ફટાફટ એ કામ પતાવીએ, કારણ કે ઠંડી પણ હવે વધતી જાય છે અને નાક થઈ ગયું છે બંધ. ગાઈસ, વાગી ગયા છે 10 અને થઈ ગયો છું રેડી. હવે ફટાફટ જો સમાજે જઈ અને એલોજન મારી દઈએ. કસક છે અમારા ભત્રીજી અને આ અમારી ભાણીબા છે અને આ અમારો ભત્રીજો છે રુદ્રાંશ. એ રુદ્રાંશ, હા. ચલો તો હવે જાઉં બાજુમાં, બધા મહેમાન આવ્યા છે, મળી આવીએ. ચલો હાલો, આપણે જઈ આવીએ. ચલો બધા ઓલી બાજુ જ ને. એલોજન મારવાનું થઈ ગયું છે ચાલુ અને હવે ફટાફટ બધી બાજુ માર લઈ. કુલ 4 ને 4 8 ને 9 10 એલોજન આવશે. બધું એ ધોરો દી કરી નાખવાનું થાય છે આપણે, એમાં કઈ શંકાને સ્થાન છે નહીં. થાય થઈ ગયા ને જગમગ. ઓલી બાજુ મારી દે. હાલો હાલો ફટાફટ. ત્યાં 3 અને અહીંયા પણ 3 થઈ ગઈ છે હવે. ઓ આપી દ્યો. Okay done. જોઈ કેવો પ્રકાશ પડે. વાહ, ધરો દી થઈ ગયો. બાકી કેમ ભાગ્યા?
કઈ ના ઘટે.
હાય હાય, આખું જાય છે એવી છે. રેડી, ઓકે, ચાલુ રાખો ભલે રી. રેડી. હવે લાગે કંઈક. જો અહીંયા 2 મારી દીધી, ત્યાં 3, ત્યાં 3, નીચે નીચે. હવે થઈ ગયો ધોરો દી, બરાબર ને હવે? ઓકે ભૌતિક, બરાબર ને?
કમ્પ્લીટ. બરોબર બરોબર.
બરોબર બરોબર, ઓકે.
ક્યાં ઓગરી જાય એમાં, ક્યાં ઓગરી ગઈ હાવ.
બરાબર.
એ લેજો હો બંસી બધાયને.
Happy birthday to you.
Thank you, thank you. Thank you. Guys ને બધાને એમ લાગે મારો બર્થડે છે. તમે કાંઈ કહેવા માંગો છો ગાઈસ ને?
નક્કી કેવું પડે ને પેલા.
હા, એ વાત સાચી.
અહીંયા ભરતભાઈ ની બાકી છે.
ભાઈ, આપણું ફેવરેટ ગીત વગાડી દીધું છે અને ગરબા લેવાનું મન થઈ જાય અને ગમે ત્યાં જાય એટલે આપણું આ ગીત તો કમ્પલસરી હોય જ તે. આયા આયા આયા.
હા, એટલે જ ને.
ભાઈ, તું ભોળો ભાઈ, કાલના મેં એવા કઈ હિંમત આવી તારે?
હા, એટલે.
બે બે બસ ને પાંચ મોટરો લઈ આવ્યા હતા.
કઈ બોલવું જ નથી હવે, પછી વાત ખલાસ.
હાલો હાલો, જય માતાજી. હાલો બધાને જય માતાજી. ગાઈસ, આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, bye bye.
To the right, I will pass the wind between my fingers.